ઉડે તો જા, બાકી પાવર ગા હો.
આ ભરત.
બીજું થોડું આ કે આવું. ઉપડ્યો, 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 ઉપડ્યો.
અભી ઈ હાંકતો તો. ચો ભાઈ, રામ રામ ને સીતારામ બધાયને. આજ માંડવી પાડવાનું કામ હાલે. પછી સતીશના પાટિયા આજ કાઢવાના હતા, એ નીકળે ગા. ને માટી અટાણે આપણા મકાનમાં એક થર માર્યો. એવી કે એની મકાન જોઈ જઈને પછી કામ આગળ વધારવાનું. હા, બાકી ત્યાં હું તે આપણા મકાનનું કામ સ્ટોપ રહે. જ્યાં એક એક થર માર્યો એ અધૂરો પડ્યો. એટલે એ એની જો આવે ને તો ભેગું થાય, ત્યાંથી થર લાગે, બાકી આ રોકાઈ જાય. અને સામેના મકાનમાં પાટિયા કાઢે અને ક્યારે કરી નાખ્યા. અને ભરાઈથી આજ માંડવીમાં દીધ્યું ને ડૂસા કાઢી નાખ્યા. એક જ દીમાં ભરેથી બધી માંડવી રાપલે નાખી અને પાછી માથેથી ભેગી થતી જાય, કારણ કે પડાઈ જાય પણ પછી મજૂર નો જ ભેગી કી કરવી. એટલે ભરેથી લગભગ માંડવી આજ ડૂસો કાઢી નાખ્યો બધોય. તો થોડો ઘણો રહી જાય તો ભલે, લગભગ તો નહીં રહ્યા, બે ત્રણ હાર્યું હોય એ ભેગી હોય. એટલે એ કે સેલે પાડાવી. ઓલી કોરા બધી કોરા પડે ગઈ અને લાગત માણી પાડે નાખી હોય તો જો ને આમાં કોક કોક ખેતરમાં ઊભ્યું. બાકી એ અહીં જોઈએ તો ગલા ને થઈ ગયા ભાઈ, હાંભેની વાડી ગલા થઈ ગયા. તો એ આપણી તો આજે વાહે હે ને કે આપણે હવને મોર રહેવાનું હોય. આ ભરાય તે હાવ વાહે રાખી દીધા. અને ભરત જા કરો આજે ટ્રેક્ટર બગડાટી બોલાવે. બાપ દીકરો બે, રાજો ને બે, હપે ને બાપ દીકરો બે ટ્રેક્ટર ને તબડાટી બોલાવે. અને આપણે આજ નીકળે ગા, એટલે આજ આપણે હે ને સવારનું ભરત પાસે ગાજ ને, નકર ભરત વાહો મૂકે. ભરત આપણું કામ ગાઈ ગા લે લઈએ. વાત જોવે ને જ બેઠો હોય. રાજાને જોવે એટલે વાહે ટીંગાડ્યો. અને આપણે હવે જવામાં કઈ જાજી વાર ને, એકાદો દી રહ્યો, પછી જમાવટ તો થવાની જ છે આપણે. અને ભેગા ભેગ માંડવીનું કામ લવાઈ ગયું એટલે વાહેથી ઉપાધિ રીએ નહીં. અને હજે કેમેરા એક આપણે ઓલું એડીએમ કરવાનું બાકી છે, માઇક ફિટ કરવાના હે. જો એ માટી આવી જાય તો કામ થઈ જાય. આ પાંચ સારું રહ્યું આકોર હતા, બાકી તો આકોર હતા અહીં બધે બધી પડે જ ગયું. આકોર થોડી ઘણું રહ્યું. એક ડંગડીને છઠ્ઠો આકોર પડ્યો, એક ઓલી કોરા હે. આ આપણું ખાતર પડ્યું, પણ એ વરસાદ આવે ગયો એમાં નાખવાનો મેળ આવ્યો નહીં, કારણ કે વરસાદ એવી ઓછી તને દીધી ને કંઈ ભેગું જ નથી. અને માંડવીમાં હજી આપણે ફાલ જોવાનું બાકી છે.
આગળ ને વાહ આગળ માંડવી ખેર નાખે, રોગે રોગું કામ વધારે. બાપ દીકરાને કામ કરવું આપણે. અને ટ્રેક્ટરમાં જીપીએસ દીધું ને ભરાતી દીધી તો જીપીએસ વગર આડે ધડ. આમાં જીપીએસ નું કઈ માન નહીં. જોતા ખરા હાથી પૂર્યો એ કે મારે એ કે જીપીએસ ની જરૂર જ નથી કે આપણે એ કે હાથી થાય હું જીપીએસ નથી કરવું. એ કે આપણે એ કે સડાનાટી છૂટવી જોઈએ કે દબાવવાનો મેળ જ ન આવે, કાર આડાવરો દબાઈ જાય. એ ભરત
હજી બીજું થોડું આ કે આવું હા વાડીમાં પગ નથી દીધો.
હે હવે એ ઈતા રેવા દે, સવારનો હું કેટલી મહેનત કરાય તને ખબર હે?
હા, જવા દે જવા દે. આની એ બીજું થોડું એમ આ ઠેકડા મારવા
આ ભાઈ એ તો બધું બરોબર હે ભરત, આ એવડું જીપીએસ આપ્યું એ કઈ બંધ રાખ્યું તે?
જીપીએસ આમાં કામ કરે એમ જ નથી. જીપીએસ થી ભાઈ સારું ને
આ તારી રાપ ને જ બે આમાં તારા કઈ ઠેકાણા હે જોતા?
ખબર જ
માંડવી ખેરે નાખી હતી અમારે આખી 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 માંડવી ખેર નાખી. અને તારો વાહે ટીંગાણો. માણસો આજ સામટા હતા એટલે ભેગું થયું.
તું તો અટાણે જ વીડિયો ઉતારવા આવ્યો, અટાણે જ વેચ આવ્યો તને.
હે અરે ધીરે આવા તો તું મારું કામ ન લે લે આમાં ટ્રેક્ટરમાં. હું તો મારું બધું જોવા ને ભાઈ.
તો હવારની વાત છે, પગ નથી.
ભાઈ આપણે વેલા આવીએ તો ભરત આપણે કોરા જવા દઈએ, ગાડી ટ્રેક્ટર ની સીટ ઉપર બેહાડી દઈએ, એમાં વાર લાગે.
એટલે હવે ખબર પડી હવે કહીએ ને આવજે ભરતા
પણ ભરતભાઈ હું જરાક હેના પાણી છાંટવામાં આવતો આજ કોને ખબર ને માણા કાં આપ્યો તો તે કે મોકલો તો ભરત કહે કે હું રાજાને મોકલાય કે તું ટ્રેક્ટર રાખી કે મારા ભેગો.
પાણી છાંટવાનું બેસીને માણા આપ્યું છે.
રાજ્યો આવે જ નહીં તો મારે કે ભરત પાસે જાવું? રાજ્ય આવે તો ભેગું થાય ને કે મારું પાણી કોણ છાંટે?
हमारे यहाँ ऐसा ही होता है।
બાપો સવારમાં 100 વાગ્યામાં ઉઠાણે પાણી છાંટવે એના કરતા બપોર પછી ઉઠાણે વાંધો નથી, એટલે આપણે બપોર પછી છાંટી દઈએ તો હાલે. બપોર પેલામાં બીજાનો વારો ને બપોર પછી આપણો હોય.
જાઓ વેલા હવે જાઓ
કાંઈ નથી જવું, આ જ રહેવું. અને આ જોતા આ સાઉન્ડ હલે, આ જોતા આના બોલ ટાઈટ કર્યો તે
પાછા આવે હરખાવતા
તો આપણે ભાઈ બગડાટી બોલે છે. આ જોતા JBL ના ઓરિજિનલ સ્પીકર હે આમાં. અને રાજો જાય મોર વાહ, આજ કારાનો વારો થોડોક કારો હે પરખાનો ભાઈ, બે હગા ભાઈઓ ભાઈ બધા ઘરના ને ઘરના જ છે, આમાં કોઈના વખાણ કર્યા જેવા જ ને. ભરત આજ તારું મોય લાલ ટમેટા જેવું થઈ ગયું ખરેખર, મને દયા આવે.
આવ્યો અટાણે આવ્યો હેઠે આવ્યો થઈ હેઠે.
હે અરે હું કાર નો આવતો તો પણ મેં કીધું હે ને આગળ જાય આગળ જાય કરતા કરતા હેન પડે ગઈ.
હાન પડે કે ખબર હે કે પડે કે માંડવી તાર જા
એ તો એટલું જ રહ્યું ને. એ જો તું કઠોર માણા, હું આવો તો એટલી ન પડે, ખોટી ધ્યાન રાખત ને. આ જીપીએસ તો ચાલુ કર ભરત,
જીપીએસ ખોટકાઈ
ખોટ કઈ નથી તું હાલે પણ આને કરવું નથી આવડવું જોઈએ ને પાછું. બાકી દબાવવાની હોય એક સાપ, પણ ભરત કહે કે મારે એ કે ભેગું જ ન થાય.
જીપીએસ કે ને હવે હાલ ભાઈ જીપીએસ
માંડવી પાડતા નથી આવડતું તને ભરત. આને જોતા માંડવી પાડતા નથી આવડતા, આને ક્યાં આપણે ભેગું કરવું?
આ એના ભરત ને ટ્રેક્ટરમાં ખાલી જીપીએસ માં એક તાક દબાવવાની હોય ને એ નતા આવડતું. એટલે ભરત નું કરવું કામ. અને આ બોલ ટાઈટ કરી દીજો, આ મારું સાઉન્ડ પડે જાય નકર. હવે તું હે કોણ તું? અને ડીઝલ ભરત પૂરું થવા આવ્યું, એવું બેરલ ભરે આવે કે કામ?
3,000 ધવાડો, 3,000 ધવાડો.
હજે આ ભરત ને એક ના માંડ ટાંકી ફૂલ કરાવી તો માંડવી એટલી પડે તો ટાંકી કરી નાખી ખાલી. આ ભરત નું કરવું કામ. ભરત એવું કેટલું છે? ફાલ બાલ જોઈએ ભરતભાઈ. એ જોજે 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 ભાઈ.
ઉતાર દે, નહીં માન નથી આવવું તો મને અહીંયા ઉતાર દે, મને અહીંયા.
દેખાય હે?
ઊભું નથી થવાનું.
જો ભાઈ ભરત થી ઊભું નથી થવાતું એટલે આગળ આપણે દવાખાને લઈ જવું જોઈએ એવી શક્યતા હે.
સવારની વાત છે.
સવારની વાત છે. અને માંડવીનો આપણે ફાલ જોઈએ ને.
હું તો
હે
રિક્ષા નંબર દઈ દીધો.
હા હા, બરકી લે.
એ પાસે નતા ચીમણો ગયો. હા,
જો ભાઈ ભરતના મજૂર ભાગે ગયા, ભરત એકલો વૈધો અને ટ્રેક્ટર વીત્યું, બાકી માંડવી ઉપડે ગઈ. ભરત ફાલ કામ કીએ
ફાલ પુષ્કળો.
હે?
ઓ એ ઝાડ હું ઉપાડે કાં છે, માલ જ છે.
તઈ ઝાડમાં ઉપાડે દેખાય તો ખબર પડે ને. હે
કાં ઘટે? હાલ
ના ના, માલ તો બરોબર છે હો ભાઈ.
છે ને.
ના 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 ના, બરોબર છે. એટલે કાં ઓલી વાળીનો આપણો ભાગ્ય મોર થઈ જાય, તું મોર થઈ જાય?
એ મારે મોર કોઈને થવાનું થતું નથી. જેના એ મોર કામ થવાનું? એ ત્રીજા ગામની હિમમાં, હું ત્રીજા ગામની હિમમાં.
તો વાડી તો બે અમારી જ ને, એટલે તું મોર થા કે ઈ મોર થા અમારે તો જોવું ને.
વાડી તમારે બે વાડી હોય, પણ તમે બાપ દીકરો બે હિરખા.
તો આ વાડી મારા બાપને હે ને ઓલી વાડી આપણી હે એક ટાઈપની.
ફેર પડે. આ બંગલામાં જ ફેર પડી ગયો. જોજે, ઓલા બીજો માળ ચડી ગયો ને તારું હજી એમાં ઘોકા ખાય.
એટલે તારું કહેવાનું નહીં કે ઓલી વાડી વાહે રહી જાય ને આ મોર થઈ જાય. હી કામ થઈ ગઈ ઈ વાડી માંડવી ઉપડે જ ગયો ભાઈ.
થઈ ગઈ ને જો. હા, થઈ ગઈ. કાંઈ ઉપડે નથી ગઈ છે. 8 વાગે ઊભી ડોહાને પૂછીને જવું.
એવું એ ભાઈ જરા ખબર મોડું થયું હતું ને એના લીધે, બાકી કઈ ઉપડે જ ગઈ એ છે.
પૂછી લે ને, ફોન કરી લે. હા, તો તમારે મોડું થઈ જાય. આ એટલે 30 બજે રવાઈ જવા છે ફટને તો થાય.
વાહ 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 વાહ, જોયું ને ભાઈ ભરતભાઈ ની બગડાટી. અને ભરત કાલ હાંજ થાત બધી ભેગી થઈ જાય ને બધા.
કાલે નીકળ્યા બાપ દીકરો હતી. કાં ભેગી થઈ ગઈ?
આ બાકી આ કામ હે, આ ઉપાડવાની બાકી હે, વાહ 3-4 આવ્યું હે.
હા, તો 2 કલાક ને થઈ. એ તો તારે ટ્રેક્ટર જાય ને, આ તારે જીપીએસ જ આવેલું નહીં, નકર તો રેડી થઈ જાય.
જીપીએસ તો હાલ્યો પણ તોણે હાંકતા નતા આવડતું, તોણે આવડતું જ ને.
તારે જીપીએસ હેઠું વાવેતર જ નથી. જીપીએસ હાલે ક્યાંથી? તો ચલો કદાચ
અને આવડે તો થાય ને કામ તંબુરો ગધા કર આવડતું જ ને તોણે. અને બંગલો આપણો જ્યાં ટીંગાણો નાથી કામ આગળ વધતું ને હે.
આગળ વધ્યો એટલે એવું હવે દિવાળી પછી
અને આપણું કામ એવું તો દિવાળી પછી થાય ચાલુ, કારણ કે એક થર માર્યો નથી વધતું નથી આગળ કામ. કે ભાઈ
વધે જ નહીં ને. 12 વાગ્યા સુધી ઉતારીએ શું જેવલો માણા મહેનત કરે કે પાણી ઓછું ઘટે એને લઈને ના નથી પાડી.
અરે 12 વાગ્યા સુધી નહીં ને, અરે ઇનલી ના પાડ્યું હું કે અરે હા એ કે હું જોવા નહીં ને ત્યાં સુધી કે નાના રહેવું જોઈએ કે.
હા, હવે ભેગું નથી થાય.
અને આપણે હવે રાજુનો સભ્યો આગળ મૂકવા જવાનું હે. રાજુનો ફોન આવ્યો કે મારો સભ્ય મૂકી જાવી કે, એટલે આપણે હવે એનું મૂકતા આવીએ, કારણ કે એનો લોડર એને કંઈક એમરજન્સી કામ આવે ગયું એટલે આપણે જવું જોઈએ.
ફોન થયો, ફોન થયો.
अभी मजा आएगा ना।
હો.
અરે શેડા માર નહીં ભાઈ, આ રાજુ સભ્ય નતું પડતું. હા, શેડો અડાડ.
બાજુ.
મારા આમાં સાવી નથી જડતી. હા, હાલ હાલ હાલ, હરખો અડાડ. તાણ હાબાવ તાણ, સ્લેપ જ નથી આવતો, નથી આવતો, સ્લેપ નથી લાગતો.
આ કઈ નહીં. તો ચાલો.
પાવર હા આવ્યો.
આયો.
હા, જરાક તાણ, જરાક તાણ. ઉપડ્યું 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 ઉપડ્યું. હાલ ભરત બે જા.
अभी मजा आएगा ना।
આ કાકા ચડી ગયા. રાજુ નો સભ્ય એટલે સભ્ય ભાઈ. વરે આગળ આપણે પાછા રિટર્ન આવીએ ને એટલે બેટરી કાઢે ને આવવા. રાજુ આવીએ મૂકવા પાછો ત્રિપલ માં. અરે રાટ્યું મારે હો. બાકા જેકી બોલતો જવાનો હે આગળ રાજુ નો સભ્ય. એ ગાડી નાકા અટિયા ગોબા ઉકળે જાય. ઘટનો રાજુ નો લોડર હે ને બર વાળું બહુ હે. એટલે બર વાળું કઈ રીતના બધાયમાં મહેનત કરે ઘટને, આ મળવામાં, ટર્ન મારવામાં. ના ના, એ બરોબર જ ચાલતું સડે જાય તો ભરતો લોડર માં ચડવાનો ભાઈ. ભરત હાકું તારે હે નો હોય.
હા હા, પછી હાલો. બોલે જવા દે.
હાલ તો જવા દા. માંડવી બધી ભેગી થકે ભરત તકો નહીં અને ચડાકો લોડર ને પંખે એ નારિયેળી ગઈ.
આવડે એટલે થોડી ના બેસતા હોય તો
આવડે હોય કાકા, મને આવડે એવું કોઈ દી ન આવડે, તને ખબર હે?
જોતા જોતા ગેરમાં પડે રાખી બોલે છે ને.
અરે ભૂલમાંથી રિવેર્સમાં, અરે ભાઈ ભૂલમાંથી રિવેર્સમાં પડે તો ભાઈ કોઈને કહેતા નહીં.
એટલે કયો ગેર પડે રિવર્સમાં નાખે જો.
હે વાગે સીમા જો હાલે આઠ ઉપડ્યું રાજુ ધંતણિયું ઉપડ્યું હો ભાઈ. તું પકડે ને બે મોરલા.
આજે જે હે ને તો કે જોજે આવ નાખી કોણ નાખી.
અરે આના એલાઇનમેન્ટ ને ભાઈ જરાક સ્ટીયરિંગ આઈ કર્યું એટલે અરે યસ ભાઈ.
બધું રેડી જ છે, આવ રેડી જ છે.
સહીએ રજા આગળ તડકો આઈએ. જો
આ હું મારતું ના.
હાચી મારવો
હા, ગઈ નહીં બોલી
જ્યારે ગાય નાખા. હા, ગાય નાખ
તો છે લાગે.
ના ભાઈ ના,
હે એ બોલ.
બે હાડા જારે તો ખરી. બે ના આગળ ટાયરો જો અસર કરે. જો ભાઈ આ એના ભરેથી ખાડો કર્યો ને એ આપણે સીધો કરવાનો હે. રાજુ લોડર બે ટાંગે થયું, ખાડો પુરાઈ ગયા કે હા
ના ના, હાલો થઈ ગયું, જવા દે. ના ના,
હે
એમ તો મારી પાસે જવા દે.
આ તો જરાક થયું, બહુ ન થયું ભરત.
ના ના, જવા દે.
ત્યારે પાછું કરી નાખા.
આ ભરત ની નો એમાં કરવાની, પછી આપણે ધંધે લગાડે. કાં કરવું આ ભરત?
હાલો, રેડી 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 ભાઈ, આમ ટાંકે તેરી ફરી એ લાગે.
એક ફેરે પાછું બે હાડા આગળ જવા દે એટલે થઈ જાય, નહીં થઈ જાય.
ના, કાંઈ રેવા દે ખાટો.
ટ્રાય તો કરવા દે. કઠોર બહુ થઈ ગયું, નહીં ભેગું થાય. આપણે બકેટ હકેલે જવા થાય. ભરત હે ને એવી આપણીનો બે પાવડા મારી દે, કામ કે નેવરી ના કે હે અમે. જાય હો બાકી પથા બે કેમ ચાલુ કર.
ક્યાં પેટી ઓઈલી હે.
હે મળીએ રાજુ ની બેટરી આરે પાછા.
આવડે લેવલ વારે હાલી જા થઈ
હવે રાજુભાઈ ના ઘરે મળીએ.
ગઈ. પડી જાય.
કાંઈ ના સડે, ઉઠતું જાય ઉઠતું. રાજુ લોડર કોને ખબર હે?
કીધું તું તને એલા તું ધીમી હાથ. એલા ભાઈ, તું પાછો વળી જા, મને ઉતાર દે. નહીં માન નથી આવવું, તું મને અહીંયા ઉતાર દે, મને અહીંયા ઉતાર.
ઉડે તો જા, બાકી પાવર કેમ ગા હો. ઓ મોરે મોરો જ જાય ભાઈ. હે આ રામ રામ. ઉડે તો જા, મોરે મોરો જાય હો ભાઈ. રાજુ ના લોડર માં કઈ ઘટે જ નહીં ભાઈ, બકડાની બોલ જાય. ઓહો હો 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 હો, ઘણા તો જા. રાજુ ના લોડર ભાઈ એક નંબર હાલે કે પ્લેન ના જેવું ઉડે. પાકા જેકી બોલતો. અને ભરત જોવા લ્યો કે પકડે બેઠો હોય. ભરત કે આમાં કાર માંડવી ભેગી થઈ જાય. જો ભાઈ, રાજુને ભરતની બેની પાર્ટનરશીપ એવડી છે ને કે દવાનું કામકાજ એનું બહુ આધુનિક છે, કારણ કે ભરતભાઈ મતરે, રાજુભાઈ દવા લેવાનું કામકાજ કરે. પણ એક ખાસ કંઈક નવીન તમારે કરવાની જરૂર, કારણ છે કે જો મારા ટ્રેક્ટરમાં જ કાઢીને ઘડીક બેટરી આમાં નાખવી પડે, આમાં જ કાઢીને મારા ટ્રેક્ટરમાં નાખવી પડે.
મારી ભરતો ખાય ભરતે ખોવે નાખી મારી બેટરી.
હે ભરતા?
દવા છાંટતા હતા ને એટલે ધોરી એમ ટપે સીડી એક પડી ગઈ, ટાંકો જોયો વાહે બેટરી પડી ગઈ.
હા, તો એ પાછું તમારે આને મતરાવવું જોઈએ નવી બેટરી લેવા સારું કે કામ
ભરથો ખર્ચો ભરથામાં થાય, ભરથાને દેવી પડે ને. ઈણા એટલે દવા છાંટતા છાંટતા બેટરી ખોવાઈ ગઈ.
ખર્ચો તો દેવાનો જ જો ને, હવે ખર્ચો દેવો ડબલ.
ના હોય.
હો,
ભરથાન માંડવી હા બાસકાન બાસ, હું ભરથાન વેશમાં મૂડ નો રા જરાય નહીં.
તું વૈશમાં હે ને? તું કઈ
આણે વેશમાં રે ભાઈ. અરે આ તો કુંડારીયો હે.
વૈશમાં જ જોઈએ, વૈશમાં તો જોઈએ ને,
ના ભાઈ ના, આ તો ગમે એનું કરી નાખે, આપણે આના ભેગા ન રહીએ, જરાય નહીં.
વૈશમાં તો જોઈએ ને. તું આ બેટરી દેવી જ ને, તે વૈશમાં તું રે તો દેવે.
પણ બેટરી તો મારી હે, હું મૂકવા આવ્યો ને મારું તો કઈ માન નહીં ને.
લઈ જા લઈ જા
ભરત નો આમાં કામ હે?
તો હાલો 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 મંડે બે માં સેકન્ડ મૂકવા.
લઈ જા લઈ જા લઈ જા લઈ જા.
પણ મને ભાઈ મારો કયો ગુનો?
તો ભરથાન નહીં બેહાડા, તુણી મૂકે જા.
હા તો વાંધો ને, ભરથો આવેલા છે કા
હું જ બાથી બે હતી,
ઈ તમે બે જી કરે, હું તુણી બેહાડ્યા, ભરથાન નહીં બેહાડા,
હું એ બાથી બે જાય ખંભે એટલે
ભાઈ?
નહીં બેહાડા. તો હું
ભરત તો તું આવેલો
તું કાંઈ લીયો મને પાછી આઈ રોકે રોકે
કા? હું તો તું આ રોગ લોડર સેફટી હારું લેવો તો ભાઈ આડાવરું જાય તો.
બે જણા તો જોઈએ ને રોહિણી કોડા.
હા તો
એટલે તારું લોડર એટલે લોડર છે.
તો
<laughs>
ઈ આડી વાત નાખો, બેટરી નું એક નામ કરો.
હા ક્યાંથી લઈ જાય?
બેટરી પર લેજા ને હું કાં ના પડે.
કાંથી લે કે લે જા ને
ક્યાં લેવા જાવે?
એ મારે કામ કર, મારે જોતી જ ને, મારે બેટરી નથી જોતી.
કાંથી લે જા તો ગમે તું કર, બેટરી તું દે.
તો હું કાં દીધા, એ તો ખોવાઈ ગઈ, થઈ
આ લોડન બેટરી થી ખોઈ લઈ.
તે તો દે, તું ખોવાઈ ગઈ અહીંયા લે બોલ.
રહ્યું. તો હાલ તો બે ગોતીએ.
હા બે
હા બસ તમે બે કાલે હે ને સવારમાં ગોતવાનું ચાલુ કરી દીજો. મારે થોડું થોડું કામ હે પતી જાય.
એક નામ કરો, એ સિવાય એક નામ કરો તો જવા દેવાના કે જવા ત્યાં સુધી નહીં દે.
હાલ ને કંઈક કરી
એક કામ કર, ઘેર પોકે મારા બાપને જામીન રાખી દીજે.
ગામમાં જઈને કંઈક કરી.
હા હલબન હર.
અને બાપરી છે
બાપા તરીકે જા ના રહી, બાપા તો કાલે રાતે ફોન કર્યો, ઉપર આવવું પડે
હું તો મૂર નો રા,
તારી શાખા તને બાપ પાસે જ છે ને, તું
અમારે રહેવા નથી
મારા પાસે કઈ આને શાખ જ ને.
કર ફોન નાથાને
કે આ રહેવા દે ને, આપણી મેં કદાચ રોકે ફોન કરે આગળ
બરોબર છે, બરોબર છે. કર ફોન એ બરોબર છે.
ફોન કરેલ નાથા.
આગળ કે ટ્રેક્ટર જ હવે જોતો જ લેજે.
એ ટ્રેક્ટર આપણે હરામનું નથી જોતું, મારે મારે બેટરી જોઈએ, ટ્રેક્ટર નહીં કામ કરું તારા ખેતરમાં.
એ બેટરી તો કાં ખોવાય આવ્યો? તો હાલ દે ગોતીએ ખેતર ભલે થોડી ખબર હે
તે તું ગોય હું ગોતા.
એ તો તારે ગોતવાનું નહીં, મેં હાસો હે.
તેદુ હાંજે મેં કહ્યું કે બેટરી ભરતા પડે કે ઈ
એ તમારે કામ કરવાનું. તો એ હે ને મંત્ર
હા
તું અટાણે જવા દે, હું હવારે ગોતીને દઈ જાય, હવાર પડે હજે.
ભરથો કે
હા ભર થઈ ગયું ને કે પૂછ
પછી ડ્રાઈવર કેવા કહેવાય, બેટરી ખોવાઈ જાય ટ્રેક્ટર પછી ડ્રાઈવર તો કેમ એ
કોણ ભરથો આગતો તો કે?
ઈ આગતો તો
લાગતો હતો, એ લાગતો
એટલે આ બે
ભરથો કેતો
લઈ જાય.
હામાં ભાગતા હતા, આમાં માનવું કેડો ભાઈ, બે હામાં ભાગે.
કોટીનો ભરથો કહે કે મારે એક ઉથલ ભરવા જાવું દવા નહીં કે
હા
એને આપણે હે ને કર્યું હવન ભવન જેને કોક મંત્ર મંત્ર જરૂર
અટાણે હાથ મેર્યું એનો એ બેટરી હે તાર આથી વેલી છે.
હા ના કાંથી આથી આ બિચારો હલી હે કાં સભ્ય સભ્ય ધણી કોણ થાય?
એ કામ કરે અત્યારે લઈ જાવ, અત્યારે માંડવી પાડવાનું હોય ને. અરે અત્યારે કાં ઉતાવળ એને?
અટાણે જોતું ને તો ફોન કોણ કરે? જોતું તો રોગો ફોન કર્યો કે દેજે.
એ તો પછી 15 દિવસે સભ્યો હોય કે સભ્યો વગર થોડું હાલે.
હા
ઓલે ફેરે જોતો ને તો સુધી ફોન કર્યો
ના રે ના, જરાય નહીં.
આમાં
તો જોતો હોય તો જ
મહિનો દે પડ્યો તો
થોડુંક કામ
ફોન કરો, જોતો હોય તો જ ફોન કર્યો હોય ને.
દોઢ મહિનો.
એ શું તરીએ ને કામ થઈ જાય. કેટલે રહીએ ખબર હે? વાહ લીમડો રહ્યો ને એટલે એટલે નથી આવતું કા એટલે રેગા. એક રાજુનો ફોન આવ્યો, એ લોડ જોઈ મારે માંડવી પાડવી.
વેજો જો આ અવાજ સાંભળે ને વેજાને મેસેજ આવે વોટ્સઅપમાં.
ના રે ના, વેજો આજ ભેગી કરી વેજે અટાણા સુધી વેજો કાન દે ને મેસેજમાં.
હા કામ આવતા હોય. ના રે ના, આ મેસેજ હવાટી કરતા આવે હરામ.
હા હવારનો વેજો મેં માંડવી ભેગી કરતો હતો.
વેજાન જી સાંભળતું જાય એ મેસેજ કરે. વેજા એવું તું મેસેજ કરીને અમને ખબર હતું સાંભળે ને.
હાલ આજે
સાંભળે પણ આવવાની અડપ ને તેને માંડવી ભેગી કરેણી.
હા હા આવવાની તારી અડપ નો જ વાંધો ને. હાલ હાલ ત્રિપલમાં સડો ને ભરતા તું મોર સડું વાં સડા.
હું હે ને આજ સવારે 9 વાગે, 9 વાગે એ ભલે ચાલુ રાખ્યો, 9 વાગે ટ્રેક્ટર સ્લેબ લાગ્યો ને બંધ ટ્રેક્ટર કર્યું ને જો ન્યા આવે તો હાંકવું પડતું.
એ જરીક બંધ કરી દીજો.
એટલે હે ને એ આવ્યું એટલે મારે પાણી છાંટું, ખોટે ખોટું પાણી નથી જરૂર તો છાંટતો હતો.
આજ તો બ્લોગમાં નહીં આવે તો ટ્રેક્ટર વાળું
ના ના જરૂર હતી ભાઈ, પાણી કેટલું સાઈટું મેં આજ જરૂર હતી સ્લેબ ભર્યો પાણી છાંટું ને.
એ આવ્યું નહીં અટાણે
જરૂર હતી અટાણે મેં ફોન કર્યો તાર કે હું તો ઓહાણી નું તુલે ભૂલે ગયો કે
જો પૂછ હવે પાણી ભાઈ પાણી છાંટું ને સ્લેબ.
પાણી છાંટતો હતો. હાલો બે જા,
મેં ફોન
તું બે પેલા, તું બે પછી હું બે.
તું બે જા ને. ના ના તું ઝીણો માટે હા તો વાહને બે હેક તું
તું જાડો માટે તું પેલા સાઈડ કા હું બે જાય તું હું આ એંગલ ઉપર લટકાઈ જાય તું સાઈડ.
ઈ તો ઠાઠે હેમાઈ જાય તું આ બેટરી ની ખોરામ લે કોઈલા ઉપર લે લે થાય.
હા એટલે આમાં હે ને કારણ કામ હે કે જો અહીં બેઠા
એ કોયલા ઉપર લેવાય
અરે આના ઉપર લઈ આ પગ રાખ, આ પગ રાખ.
હવે હે ને ભલે આ બેહવું પડે પડીએ ને તો આપણે આથી લેહી રેત જઈએ, વેશમાંથી નીકળવું ક્યાંથી?
એટલે બેટરી ને વાળા માથે કોણ બે
એ ભાઈ તમે જરાક આગળ જીગાતા કરો
જ્યાં બે જા બે હોય તો બે ભાઈ.
તો હું તો ટાંકીમાં આ બેટરી ને આના માથે લઈ લઈએ તો હરખું બે હે કે
તો આમાં મારે બેહવું કાં? ભાઈ બેટરી તારા પગ માથે લઈ લે.
બેટરી હારી બનતી લીધું.
અડધી હારે હાર્દિક ના પગ માથે રાખી પેલા આગળ આઈ કરીને જીગા થાય થોડીક.
હા અડધી મારા પગ માથે રાખી દે, પૂછી કર. હા
હાલો જી કે છે કે
હા એ આગળ થાય કેમ જીગા થઈ ગયા? એટલી જીગા પડે
ના બેટરી ના, બેટરી આ ધકે,
આ બે હાર્દિક આ બે
કામ બેટરી તો કે
બેટરી ધકે તો આ ફાટે તો કામ કરું, મરે જઈ.
ને આ
હાલ હાલ કઈ ભેગું નથી લઈ જવાનું. હાલ આગળ.
આમાં ઘરની જગ્યા હવે હે ને આથી બંધ કરી દેવાય.
એ આઈનો જાવ ને કાં જાય એનો આ છે આઈનો દેવા જા.
કાં અહીં જવા દે ને હવે, નકર કાલે મળ્યું આપણે પાછા.